અમિત શાહની જાહેર સભામાં સાંસદ મનસુખ વસાવા કંઈક અલગ અંદાજમાં દેખાયા હતા. આપ અને કોંગ્રેસ પર મનસુખભાઈએ આકરા પ્રહારો કરતા જણાવ્યું કે આપ અને કોંગ્રેસ પણ જેમ સિઝન આવે તેમ દેડકાઓ ભેગા થશે, પણ એ બધા પાછા કૂદી કૂદીને જતા રહેશે. આપ ગઠબંધન નથી, ઠગબંધન છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતની પચીસ બેઠકો પર સાત મે એ મતદાન યોજાવાનું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતમાં ભાજપના પ્રચારની કમાન સંભાળી છે. ભરૂચના ખડોલીમાં વિજય સંકલ્પ સભાને સંબોધતા શાહે કોંગ્રેસ અને આપ પાર્ટીને આડે હાથ લીધી હતી. કોંગ્રેસના આદિવાસી વિરોધ પાર્ટી ગણાવી હતી. ત્યારે જો અમિત શાહ જ્યારે સભામાં કોંગ્રેસ આપને આડે હાથે લેતા હોય તો છ ટર્મથી જીતતા આવેલા સાંસદ મનસુખ વસાવા થોડા ચૂપ બેસવાના એમને પણ એક કાંકરે તીર મારીને ત્રણ મારી દીધા હોય અને આપ અને કોંગ્રેસ પર પ્રહાર કરી નાખ્યા. આમ તો સાંસદ મનસુખ વસાવાને જો બોલવાનું મળે તો એ કોઈ પર પ્રહાર ન કરે તેવું કોઈ દિવસ બન્યું નથી, અને આજે તો આ અવસર એમને મોટા નેતાની જાહેર સભામાં બોલવાનો મોકો મળ્યો, તો પછી સાંસદ મનસુખ વસાવા કેમ ચૂપ બેસેલા હતા? સાંભળો એમના કેવા કર્યા આપ અને કોંગ્રેસ પર પ્રહાર. એમણે રોકડું પરખાવતા જણાવ્યું કે ગમે તેટલી તાકાત લગાવશો, આપ કોંગ્રેસ પણ જેમ સિઝન આવે તેમ દેડકા ભેગા થશે, પણ કૂદીને જતા રહેશે. આ ગઠબંધન નથી, ઠગબંધન છે. આમ આદમી પાર્ટી જીતવાનો દાવો કરે છે. મારું કહેવું છે કે લડવાના કઈ રીતે? જીતવામાં કોઈ સંગઠન જ નથી. ચૈતર જીત્યો હતો, જે વિધાનસભામાંથી અમે સાઠ હજારના લીડ લડીશું. આપવાળા દિલ્હી પંજાબથી નોટોના બંડલ લાવે પણ bjp જીતશે. દરેક વિધાનસભા અને પ્લસ થવાના છે અને ખોટી વાતે કોઈ આવે પાણી પરપોટા ચૂંટણી નીકળ્યા છે. ભવિષ્યમાં હિંમત ન કરે એવાને સબક શીખવવામાં કામ કરવાનું છે. આપણું એક બૂથ પ્લસ કરવાનું કહીને આજે તો સાંસદ મનસુખ વસાવા કંઈક અલગ જ અંદાજમાં દેખાયા.
કે ગમે તેટલી તાકાત, ગમે તેટલા એ ગઠબંધન કરશે, બધા ભેગા થશે, બધા દેડકાઓ બધા ભેગા થશે, પરંતુ એ બધા દેડકા સમય આવતા આવતાની સાથે એ કૂદી કૂદીને પાછા જતા રહેવાના છે. એટલે ગઠબંધન એ ઠગબંધન જેવું છે. એટલે કોઈ ચિંતા નહીં કરતા. દેશમાં ફરી પણ નરેન્દ્રભાઈ modi જ વડાપ્રધાન બનશે, ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે અને ચારસો સીટ સાથે આપણી સરકાર ફરી પાછી આવવાની છે. અને આજે આમ આદમી પાર્ટીવાળા દાવો કરે છે કે ભરૂચ લોકસભા અમે જીતવાનો. એટલે લલવાઓ, તમે કઈ રીતના જીતવાના? તમારી પાસે સંગઠનના તો કોઈ ઠેકાણા નથી. અહીંયા અમારા જે ધારાસભ્યો છે, છ ધારાસભ્યો, અમારા અક્ષયભાઈની વાત કરું, એમની ટીમ સાથે, એના સંગઠનને સાથે લઈને પૂરી કરજણ વિધાનસભા ખૂંદી રહ્યા છે. ડેડિયાપાડાની વાત કરું કે જ્યાંથી ચૈતર વસાવા જીતે, હું દાવા સાથે કહું, ડેડિયાપાડામાં અમે સાઠ હજારના લીડથી જીતવાના છે. આપ વાળા ગમે એટલા ધમપછાડા કરશે, ગમે એટલા પંજાબમાંથી કે પછી દિલ્હીમાંથી નોટોના બંડલ લાવશે, પરંતુ ડેડિયાપાડાની જનતા ભારતીય જનતા પાર્ટીને મત આપશે. કરેલા કામોના આધારે અમારા સંગઠનના તાકાતથી આ વાત કહી શકું છું. એટલે ખોટી વાતોમાં કોઈ આવતા ના. બધી જગ્યાએ સાતે સાત વિધાનસભા ભાજપ પ્લસ થવાનું છે. આજે પાણીના જે પરપોટાને જેમ નીકળી પડ્યા છે એવા લોકો ભવિષ્યમાં હિંમત ના કરે કે ભાજપની સામે કોઈ ચૂંટણીના મેદાનમાં આવવાની, તો એવા લોકોને સબક શીખવાડવા માટે પણ આપણે હજુ મહેનત કરવાની છે. એક એક બૂથ પર આપણે જાઓ, કરેલા કામોની યાદી એક એક બૂથ સુધી આપણે પહોંચાડી છે. તો સૌ કાર્યકર્તા ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે કે આપનું બૂથ એક એક બૂથ પ્લસ થવું જોઈએ.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.